વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક બેઠક મંદિર ખાતે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મ ઉત્સવના ઉપલક્ષમાં રાસોત્સવ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મ ઉત્સવના ઉપલક્ષમાં બેઠક મંદિર ખાતે પ્રભુ શ્રી કૃષ્ણ રમાડે રાસ, ગોપીઓ ઘેલી બની પૃષ્ટીય રાસ ઉત્સવ યોજાયો. વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક બેઠક મંદિર ખાતે સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજી લાલન શ્રી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મ ઉત્સવના ઉપલક્ષમાં પ્રીતમને પ્રીત મળી જાશે રે, આજ રાધાને શ્યામ મળી જશે, આજે યમુનાજી પધાર્યા અમારે આંગણે, હું તો ગોકુળનો ગોવાળિયો, તું ગોકુળની ગોવાલણ, હાર્દિક શાહ કલાવૃંદ દ્વારા ગરબાનું ગાન કરી ભારે રમઝટ પૃષ્ટિ રાસ ઉત્સવ દાંડિયા રાસ વિવિધ ગરબાની એક્શનમાં બહેનો ટ્રેડિશનલ અવનવા પોશાકો ધારણ કરીને નવરાત્રિ પર્વને યાદ કરાવે તેઓ અને પ્રભુ શ્રી કૃષ્ણને વ્રજમાં ગોપીઓ સાથે ચંદ્ર સરોવર વિવિધ સ્થળો પર રાસલીલા સ્થળોને યાદ કરતા રંગારંગ પૃષ્ટિ રાસ ઉત્સવ યોજાયો હતો.
જય દ્વારકાધીશ. આજે કાંકરોલી નગરની વૈષ્ણવ સૃષ્ટિ માટે અને સમસ્ત વલ્લભીય વૈષ્ણવ સૃષ્ટિ માટે ખૂબ જ એક આનંદનો અવસર છે. પૂજ્ય પિતૃચરણ કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી ભાગેશકુમારજીનો જન્મદિવસ છે અને એ જન્મદિવસના નિમિત્તમાં બેઠક મંદિર ખાતે રાસોત્સવ, નાવનો મનોરથ, મહાપ્રભુજીનો મનોરથ એવા વિવિધ મનોરથ કરીને શ્રી પ્રભુને લાડ લડાવવામાં આવ્યું છે.